હેલો મિત્રો, કેમ છો? મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને હું છું ગણપત. આજે હું તમને એક વાત સંભળાવીશ. એ વાતનું શીર્ષક છે નરસૈયો ઝવેરચંદ મેઘાણીએ લખેલ રા ગંગા જળિયો નવલકાંતામાં નરસૈયો શીર્ષક હેઠળ વાત છે તે આજે હું તમને સંભળાવીશ. વાત સાંભળતા પહેલા મારે તમને એક વિનંતી છે કે મારી ચેનલ ગણપત રાઠોડ ઇતિહાસને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાથમાં નાની એક તપેલી લઈને જુનાગઢથી પંચહાટીમાં એક માણસ ચાલ્યો આવતો હતો. ભાદરવા મહિનાના વાદળા આકાશમાં મોટા વહાણો જેવા ચાલ્યા જતા હતા ને ખોરડે ખોરડામાં છાપરા પર કાગડાના ઝૂડે ઝૂડની કાળા કોરોળ મચી હતી. આંગણામાં અને અગાસી ઉપર ઊભા ઊભા ઘર ઘરના લોકો કાગ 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 એવા પુકાર કરતા કરતા ખીર અને પોળીની કાગવાસ નાખતા હતા. તપેલી લઈને ચાલ્યો આવતો માણસ ખૂબ શરમાતો હતો. એ ઊંચું જોઈ શકતો નહોતો. એને ક્યાં જવું છે તેને જાણે એને ખબર નહોતી પડતી. એના માથા પર વૈરાગીઓ પહેરે છે તેવી કાન ટોપી હતી. ટૂંકું ધોતિયું હતું અને કંઠે તુલસીની માળા હતી. એક બંડી પહેરેલી એક ચાલીસેક વર્ષનો છતાં પચીસ વર્ષ વધુ લાગતો નહોતો. એના હોઠ કશુંક ગાવા તલખ તલખતા તલખતા જોરાવરીથી ચૂપ રહેતા હોય તેવા જણાતા હતા. પંચહાટડીના દુકાનદારો આંખ મિચકારા મારી વિનોદ કરતા હતા. નીકળ્યો છે ભગતરાજ, ઘી લેવા નીકળ્યો લાગે છે. તે બોલાવો ને. તે તમારી હાટડીમાં ક્યાં ઘી નથી? પણ ભક્તરાજને લાયક નથી કાં? રોકડા પૈસા થોડા મળે તેમ છે ભક્તરાજની પાસે? તો તો કહેશે કે લ્યો બાપલા, બે કીર્તન ગાઈ દઉં. તો તો જૂનગઢમાં ફોરીને બદલે વહેલું મોડું કીર્તો કીર્તનોનું ચલણ થવાનું ખરું. થાય જો ભગતરાજનો પંથ જોર પકડે તો કેમ ન થાય? મહારાણી કુંતાદેનું ચાલક ચાલત તો ચોક્કસ એમ જ કરત, પણ રાની લગની ભક્તરાજ પ્રત્યે હવે ઘટી લાગે છે. પણ આજ ભક્તરાજને ઘીનો શોખ ક્યાંથી થયો? બાપુનું શ્રાદ્ધ સારવું હશે આજે રહી રહીને. કાં એના મોટા ભાઈએ ઘરમાંથી કાઢ્યો ખરો ને, એટલે હું જુદું કરવું પડે. ઘીના વેપારીઓને વિનોદ જેના કાનના કાના સુધી પણ પહોંચતો નહોતો તે તપેલીવાળો પુરુષ એક છેવાડે સાવ નાની હાટડી પાસે થંભ્યો ને ઓશિયાળાની માફક ઊભો રહ્યો. રડિયું ખડિયું ઘરાક જ્યારે હાટડીએથી દૂર થઈ ગયો ત્યારે પોતે હાટડીના પાટિયા પાસે ગયો. વેપારી પણ નાનો હતો. એણે આદર આપ્યો, રાધેકૃષ્ણ નરસૈયાજી. રાધેકૃષ્ણ એ સામા જવાબમાં તાજા ફૂલની ફોરંબ હતી ને ગીતનો ઝંકાર હતો. એની મીઠાશ કોઈક કોઈક બહુ જૂની ભેર સાચવેલા ગળામાંથી જ મળે છે. કેમ કોઈ દિવસ નહીં ને આજ ઘી લેવા નીકળવું પડ્યું? પૂછનાર વેપારીને ખબર હતી કે આ ઘરાકના ઘરનો રોટલો ભાગ્યે જ કદી ઘીએ ચોપડાતો હતો. પિતાજીનું શ્રાદ્ધ છે. ભગતો નિર્મળ હાસ્ય હસતા પાટિયા પર બેઠા. તે તો મોટા ભાઈ કરે છે ને, એમણે તો ન્યાતમાં જમવાના નોતરાં પણ દીધા છે. હા, મને ખબર છે. હું પૂછવા ગયેલો. એમણે તો કહી દીધું કે અમે અમારે ફાવે તેમ કરી લઈશું, તારે કરવું હોય તો કરજે. ત્યાં શું તમને નોતરું નથી? નથી. ઉપરાંત મને તો આ બધી ફટાફૂટ ક્યાં ફાવે છે? પણ કુંવરબાઈના મા માનતા નથી. એના પિતાની વાત તો દૂર રહી, આ તો મારા પિતાનું શ્રાદ્ધ કરવાની હઠ લઈને જ બેઠા છે. પરાણે તપેલી પકડાવીને ધકેલ્યો છે. આવું જ જોઈએ ને? શામળની માતાના પણ મારો દામોદરરાય જ વસેલો છે ને? શામળાજી જીવ્યો હોત તો તમારે આ ખટાપટી ન કરવી પડત. એ તો વહાલાજીની, દામોદરરાયની ઈચ્છાની વાત છે. એમ કહીને ચાલીસેક વર્ષના ભગત, જેનું નામ નરસૈયો મહેતો હતું, તેણે એવું ને એવું નિર્મળ હાસ્ય કર્યું. તમે પણ ભગતજી ભારે કઠણ છો. કઠણ રાખવાવાળા તો મારો વહાલોજી છે, હું તો કાંઈ નથી. લ્યો ભાઈ, લાવો, હજુ ઘેર જઈશ ત્યારે રસોઈ માંડજે ને નોતરાંય હજુ હવે દેવા જવું છે. કેટલાનું આપું? આનું કેટલું આવી શકે તેટલું. એમ કહીને કહેતે કહેતે એ અનિદ્રિત જેવા જણાતા નરસૈયાએ પોતાના દુપટ્ટાના છેડાની કોરેથી ચંથરી ચોરીને એક ચીજ દુકાનદારના હાથમાં મૂકી. આ શું? આ તો સોનાની વાળી છે. એ જે હોય તે, મને તો કુંવરબાઈની બાએ આપી છે. ઘરમાં બીજું કાંઈ રોકડ નથી. મને કશી ખબર નથી. ભગતજી, આ તો તમારા વહુના કાનની વાળી છે. એ જે હોય તે, વારંવાર જ્યાં જ્યારે કાંઈ ખરીદી લાવવું હોય ત્યારે એ પોતાના શરીર પરથી ઉતારી ઉતારીને કંઈક નાનું કે મોટું ઘરેણું મને આપે છે. હવે કાંઈ બાકી રહ્યું જણાતું નથી, એટલે મારે પણ કાયમની કડાફૂટ મટી જશે. બોલતો બોલતો ભગતો નરસૈયા મોં પર મોટી રાહત ને મોકળાશ અનુભવી રહ્યો. નરસૈયા માટે જે સહેલ હતું તે હાટડીદારને માટે મુશ્કેલ બન્યું. એણે એક એક વાળી ઉપરથી નરસૈયાના ઘરની કલ્પના કરી ને ક્ષત્રિયના શરીર ઉપર હવે વાલની વાળી પણ નહીં રહી હોય. ભગતજી, આ લો. એણે નરસૈયાને એ વાળી પાછી આપીને કહ્યું, તમારે જોઈએ છે તેટલું ઘી હું જોખી આપું. હું એની કિંમતમાં વાળી નહીં રાખું. તમારે ત્યારે મફતનું હું કેમ લઈ જાઉં? ભગતો નહીં ભગતજી, પ્રભુના બે એક પદ મને સંભળાવો. ઘીની એટલી કિંમત પૂરતી છે. સાચું કહો છો? નરસૈયાને મશ્કરી લાગી. મારા વાલાજીના પદ સાંભળ્યે ઘી મળશે? પોતાની પત્નીના અંગ ઉપરની છેલ્લી વાળી આપતા જે નરસૈયો હસતો હતો તેણે પોતાના વહાલાજીના કીર્તનની આટલી કિંમત થતી જોઈને અંતરમાં રુદન અનુભવ્યું. એણે પોતાની કરતાલો કાઢીને એના કંઠમાં તલપાપડ થઈ રહેલા કેદારના સૂચના કેદીઓ છૂટે તેવા હરસની બહાર નીકળી. એક વાર શરૂ થયા પછી તો એના ગાન કાનમાં ડૂબી ગયો. પ્રભાતનો પહોર હતો. પ્રભાતિયા કેદાર સૂરોએ એ નાની હાટડી પર હવાને બાંધી દીધી. કેદારના સૂર આસપાસના આસપાસના આંગણે આંગણે પહોંચી ગયા. કેદારના સૂર નજીકના નાગરવાડાને અસ્વસ્થ બનાવવા લાગ્યા. કેદારના સૂરે પૃથ્વી અને ગગનના પડદાને કાંટા દઈ તૂણી લીધા. પછી તો હાટડીદારે વારંવાર જવું હાઉ ભગતજી, મારા નાણાં વસૂલ થઈ ગયા. પણ નરસૈયાનો કંઠ વધુ વધુ ઉઘડવા લાગ્યો. વાણી સૂરની પાછળ ચાલી આવી ને સૂરો વાણીને પગલે પગલે લીલી કેડી ઉગાડ ઉગાડતા ગયા. શ્રાદ્ધ શ્રાદ્ધને ઠેકાણે રહ્યું ને લોકોને ત્યાં ઠઠ જામી. અરે ભગતજી, પ્રભુના પદોમાં ભાન ગુમાવી બેઠેલ હાટડીદારે પછી તો બપોર થઈ ગયા ત્યારબાદ ત્યારબાદ આવતા નરસૈયાને કહ્યું, અરે મહેતાજી, તમારું શ્રાદ્ધ તો ઠઠ્ઠું તો ઠઠ્ઠું રહ્યું. એક ગાઉ લઈને પછી જાઉં, એ તો ગાવું જ જોઈએ ધોવે ને તને તમે મને ઘી આપ્યું ને કુંવરબાઈની માની વાળી બચાવી તો હું વધુ એક કેમ ન ગાઉં? લાખ માનવીઓમાં એકે પણ પોતાના વહાલાજીના ગુણ કીર્તનની જે કદર કરી તેના આભાર આભાર ભીના આનંદ રસે ખેંચાતો નરસૈયો હરિના ગાન ન થંભાવી શક્યો. એને કંઠે સૂચ પડ્યો હતો. એની આંખો ક્યારની પીડાઈ રહી પીડાઈ ગઈ હતી. એવામાં લોકોના વૃદ્ધના પોતાનો માર્ગ કરતી એક સ્ત્રી દાખલ થઈ. એણે તેને ગાયકના સુકાતા હોઠે પાણીની ડબુકી ધરી આંખો આંખો બોલ્યા વગર જ નરસૈયાને જળપાન કર્યું ને ઉદ્રેક વિરમી ગયો. આંખો ખોલતે ખોલતે એણે કહ્યું, મામી, રતન મામી, તમે અત્યારે અહીંયા પહોંચી ગયા? ભાઈ રતન મામી નામે સમુદાયેલ સ્ત્રીએ જવાબ વાળ્યો, તમે અહીં ક્યાં હમણાં આવ્યા? અરે ના ના, નરસિંહ મહેતા યાદ આવ્યું, એટલો દાડો થઈ ગયો, હજુ તો ઘેર ઘી પહોંચાડવું છે. કુંવરબાઈની બા બાપડી વાટ જોઈતી હશે. રાંધશે ક્યારે? નોતરા ક્યારે દેવા જઈશ? શ્રાદ્ધની વેળા વીતી ગઈ કે શું? એને સમયની શાન નહોતી રહી. ગાન સાંભળવાતા ટોળામાં પાંચ પંદર ગુણધારી નાગર બ્રાહ્મણો હાથમાં થાળી, વાટકો ને સુંદર લોટા લઈને ઊભેલા હતા. તેમણે કહ્યું, મહેતાજી, શ્રાદ્ધ તો અમે સૌ તમારે ઘેર જમીને આવીએ છીએ. મશ્કરી શીદ કરો છો મારા ભાઈલાઓ? મારે ઘેર તો હજુ મેં ઘી પહોંચાડ્યું નથી. રતનબાઈએ ખુલાસો કર્યો, ભાઈ, ઘેર ચાલો, સર્વે બાબત પડતી ગઈ છે. સૌ રંગ જંગે શ્રાદ્ધ જમી ગયા છે. પણ ક્યાંથી? તમારું નામ દઈને એક સંત સેવક સીધું સામાનને થાળી લોટા પણ આપી ગયા. કહે છે કે મહેતાજીએ મોકલાવેલ છે. એ થાળી લોટા આપણે જમવા આવનારાઓને જ અર્પણ કરી વાળેલ છે. એમ થયું? ઉકલી ગયું? ઠીક મામી, મને તો કાંઈ ખબર નથી, પણ મારા વાલાજી વગર તો બીજું કોણ ઉકેલી જાય? ભક્ત નરસિંહે ઉઠીને ચાલવા લાગ્યો. ભક્તજી, આ ઘી લેતા જાઓ. હાટડીદારે બૂમ પાડી, હવે શો અખપ છે ઘીનો? મને તો મારા કીર્તનનો બદલ તમે પરબારું ઘેર ઘેરે જ પહોંચાડી દીધું દીધું ને વાલાજી? વાહ મારા વાલાજી! દામોદરરાય વાહ! કીર્તનોએ ઈયો નાણાં સ્વરૂપે સ્વીકાર્યો, વાહ! એમ બોલતે બોલતે એણે તો હાટડીવાળાના જ પગમાં મસ્તક ઝુકાવી ઝુકાવી વંદન કર્યા. તે પોતે પિત્તળની ખાલી તપેલી બગલમાં મારી ચાલતો થયો. ખીર પૂળીનું ભોજન અને ઉપરાંત અકેક પીળો મુગટો, અકેક થાળી વાટકો ને લોટો એટલા વાના મેળવીને નરસૈયા ઘેરથી પાછા વળેલા. શુકલજીએ ઘેર જતે જતે શંકાઓની ચર્ચા કરવા માંડી, આ નટવર ભગતડો બધું કાઢે છે ક્યાંથી? એનો વાલોજી એવો કોણ નવરો બેઠો છે? માળે નાગરડે ચલાવી છે પણ ભારે ચાલાકી, મંતર જંતર જાણતો લાગે છે કે પછી પ્રેતની સાધના કરતો હોય. મહારાણી કુંતાએ એને બધુંય પહોંચતું કરે છે કે ખોટું? મને તો લાગે છે કે શૈવ ધર્મનો નાશ કરવા માટે અમદાવાદના સુલતાનોએ જ આ ઠઠ્ઠને ઊભો કરેલ છે તેની જ આ બધી ગોઠવણ છે. આ બધી વસ્તુઓ માયાવી તો નહીં હોય ને? જોઈએ બે પાંચ દિવસમાં અદૃશ્ય થઈ જાય છે કે કેમ? બાકી તો એના મામીનો પ્રતાપ પણ ક્યાં ઓછો છે? મામી રતન મામી અહા ઝંભો આવી રતન મામી તો સૌને અકેક હોજો. આ બધું બોલવાની હિંમત આપણને પાછળથી જ આવે છે. ગાતો હોય ત્યારે એની સન્મુખમાં તો આપણી અકલને ઊંઘ આવી જાય છે. શિષ્યકરણની મેલી વિદ્યા વગર કેમ ન જ બને તો વાહ ઝંભો વાહ, વાહરે રતન મામી વાહ! અરે આપણે પાણે પાનારી અકેક રતન માળી મળે તો આપણેય આખી રાત કાં ન આરડિયા કરીએ? આવીને આવી લોક સાહિત્યની વાત જો તમારે રોજ સાંભળવી ગમતી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે પછી કઈ વાત સાંભળવા માંગો છો તેમને કોમેન્ટ કરીને કહી કહેજો અને લાઈક કરતા જાજો.